જોવા જઈએ તો સોશિયલ મીડિયાની અંદર એક મુદ્દો ખૂબ જ ચર્ચિત રહ્યો છે એ મુદ્દો છે આપણા શિક્ષણ મંત્રીને લઈને કે આપણા મંત્રી જ્યારે પોતાના મત વિસ્તારમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રેલીઓ જે છે ત્યારે ત્યાંના સ્થાનિક બાળકોને પૂછવામાં આવે છે કે તમે ઓળખો છો હું કોણ છું ત્યારે બાળકો ના પાડે છે અને શિક્ષણ મંત્રી ખુદ એવું કહે છે કે હું શિક્ષણ મંત્રી છું તમારા મત વિસ્તારનો ચાલો બાળકો આપણે ફોટો પાડી લે તો મારે એ જણાવવું છે કે પોતાના જ મત વિસ્તારની અંદર અને પોતે જ જેના એક ધારાસભ્ય હોય અને પોતાના મત વિસ્તારમાં પોતાની જ ઓળખ ઉભી કરવી પડે કે હું શિક્ષણ મંત્રી છું તો શિક્ષણ વિભાગની અંદર આટલી દયનીય હાલત બીજી તો કોઈની ન હોઈ શકે તો શિક્ષણ મંત્રીને મારે એ કેવું છે કે તમે હર ઘર તિરંગા અભિયાન કરો છો તો સાથે સાથે હર શાળા સ્થાયી શિક્ષક આવું એક અભિયાન પણ તમે ચલાવી શકો જેથી કરીને શાળાને કાયમી શિક્ષક મળી શકે પોતાના જ મત વિસ્તારની અંદર મહીસાગર જિલ્લાની અંદર જોવા જઈએ તો એકસો છ જેટલી શાળાઓ એવી છે કે આજે એક શિક્ષકથી ચાલે છે તો ત્યાં પણ તમે શિક્ષકોની ભરતી કરો ને કેમ ત્યાં ભરતી કરવાની ના પાડો છો તો અમે અત્યારે જોવા જઈએ અને બીજો એક મુદ્દો એ ચર્ચામાં રહ્યો છે કે અત્યારે ઘણા શિક્ષકો છે વિદેશ પર્યટનમાં આવો મુદ્દો બે ત્રણ શિક્ષકોનો બહાર આવેલો હતો બીજું એક મુદ્દો એ પણ હતો કે એક શિક્ષક પોતાની જગ્યાએ પોતાના મિત્ર ફરજ માટે મોકલે છે અને પોતે ઘરે રહે છે તો મારી શિક્ષણ મંત્રીને એ કેવું છે કે પોતાની ફરજ ઉપર જો કોઈ વ્યક્તિ હો યોગ્ય રીતે કામ ન કરી શકતા હોય કામ કરવાની ધગસ ન હોય શાળાના ઓરડાની અંદર જઈ અને ભણાવવાની એને રસ ન હોય તો આવા વ્યક્તિઓને તમે ઘર ભેગા કરો અને અમે ઉમેદવારો અહીંયા કાયમી શિક્ષકની ભરતી માટે સતતને સતત અમે ટેટ ટાળ જેવી પરીક્ષાઓ આપેલી છે અને અમે યોગ્યતા ધરાવીએ છીએ તેમ છતાં તમે ભરતી નહીં કરતા તો સૌથી પહેલાં તો એ તમે ભરતી કરી અને તમારું એક કર્તવ્ય નિભાવો વધુ કંઈ ન કહીએ અને સાથે મારે એ પણ કહેવું છે કે તમે હર ઘર તિરંગા જેવી રીતે અભિયાન ચલાવો છો તો સાથે સાથે હર શાળા સ્થાયી શિક્ષક આવું પણ એક અભિયાન ચલાવશો તો જરૂરથી જરૂર શિક્ષણની સ્થિતિ ખૂબ જ સારી રીતે સુધરશે અને જો આવું તમે કરશો તો તમારે ક્યારેય પછી પુરાવો નહીં આપવો પડે કે હું તમારા મત વિસ્તારમાંથી આવું છું અને હું જ તમારો શિક્ષણ મંત્રી છું ચાલો આપણે ફોટો પડાવી લઈએ બસ આટલો જ મુદ્દો હું મૂકીશ અને અમને આશા છે કે તમે જે તમારા વચનો બોલેલા છે એ તમામ પૂર્ણ કરશો અને જે તમે પ્રેસ ના માધ્યમથી સોશલ મીડિયામાં વાયરલ હોય ગુજરાત કે શિક્ષણ મંત્રી શ્રી જબ આપણે મત વિસ્તારમાં હર ઘર તિરંગા કે અભિયાન મેં જબોને કુ બચ્ચો પૂછા કે આપકો પતા ગુજરાત કે શિક્ષણ મંત્રી કોણ હે બોલા નહી પતા तब शिक्षण मंत्री जी खुद बोलते हैं कि आपका शिक्षण मंत्री मैं ही हूँ तो मित्रों यहाँ से ये पता चलता है कि मतलब कि गुजरात में शिक्षण का स्तर कितना गिरा हुआ है जब यहाँ के तो यहाँ का आने वाला भविष्य है वो तो खुद ही अपने शिक्षण मंत्री को नहीं पहचान रहा है खुद शिक्षण मंत्री को सामने से बोलना पड़ रहा है और अपनी पहचान खुद देनी पड़ेगी कि मैं ही आपका शिक्षण मंत्री हूँ तो आप खुद अंदाजा लगा लीजिए मतलब गुजरात में शिक्षण का स्तर कितना गिरा हुआ है और कितना आने वाला भविष्य कितना अच्छा होगा तो मैं मंत्री जी से ऐसा निवेदन करना चाहता हूँ कि अगर देखा जाए तो गुजरात में चालीस से ज़्यादा कायमी शिक्षकों की घट है दूसरी बात मीडिया में बहुत दिन से ये चल रहा है कि मतलब कुछ कायमी शिक्षक ऐसे हैं जो स्कूल में नहीं जा रहे हैं लेकिन सरकारी पगार ले रहे हैं तो जो लोग अभी सरकारी नौकरी कर रहे हैं कायमी शिक्षक की नौकरी कर रहे हैं मैं उनसे दोनों हाथ जोड़कर विनती करना चाहता हूं साथ साथ में सरकार से भी अपील करना चाहता हूँ कि ऐसे जितने भी शिक्षक हैं जिनको पढ़ाने में रुचि नहीं है स्कूल में जाने में रुचि नहीं है सभी का डेटा मंगा जल्दी से जल्दी उनको बर्खास्त किया जाए आपके पास टैट टाट पास द्विस्तरीय परीक्षा पास ऐसे बहुत सारे लायक उम्मीदवार हैं जो एक वर्ष से संघर्ष कर रहे हैं उनकी भर्ती नहीं हो रही है सरकार ने चौबीस की जाहरात की है हमको सरकार पर पूरा विश्वास है कि आने वाले समय में चौबीस की भर्ती की जाएगी और गुजरात के अंदर एक अच्छे से अच्छे श्रेष्ठ शिक्षक मिलेंगे साथ साथ में मैं सरकार से अपील करना चाहता हूँ कि विद्या समीक्षा केंद्र विद्या समीक्षा केंद्र किसके लिए बनाया गया है समीक्षा करने के लिए तो वहाँ पे किसकी समीक्षा हो रही है जब गुजरात के ऐसे बहुत सारे स्कूल है जहाँ पर शिक्षक स्कूल के अंदर नहीं जा रहा है बालकों को शिक्षण मंत्री नहीं पहचान में मिल रहे हैं कौन है शिक्षण मंत्री मुख्यमंत्री कौन है भारत का प्रधानमंत्री નોકરી મેળવવા માટે રોડ પર રસડાઈએ છીએ આંદોલન કરીએ છીએ અને જેની પાસે સરકારી નોકરી છે ને એ આજે વિદેશમાં ફરે છે બીજું એકઈસ એક ભાઈ છે કે જે સ્કૂલમાં ફરજ પર હાજર નથી એની એની જગ્યાએ બીજો ભાઈ આવીને ભણાવે છે એનો ફ્રેન્ડ આવીને ભણાવે છે તો આવી રીતે તો ગુજરાતનું શિક્ષણ ખાડે જ જશે ને બીજું એ કહીશ કે શિક્ષણ મંત્રીને ખુદને પોતાનો પરિચય આપવો પડે છે શિક્ષણ મંત્રી જ્યારે પોતાના મત વિસ્તારમાં જાય છે ત્યાં સ્કૂલના થોડા બાળકો મળે છે અને બાળકોને પૂછે છે કે બાળકો ગુજરાતના શિક્ષણ મંત્રી કોણ છે તો બાળકો જવાબ આપે છે કોણ છે અને ક્યાં છે અમને ખબર નથી ત્યારે શિક્ષણ મંત્રી ખુદ કહે છે કે હું શિક્ષણ મંત્રી છું ચલો આપણે ફોટો પડાવીએ આ તો કેવી વાસ્તવિકતા મારે મંત્રી સાહેબને એક જ વાત કરવી છે કે જે ને ખરેખર રોજગારની અપેક્ષા છે અમ જેવા આશા રાખીને બેઠા છે ટેટાટ પાસ કરીને બેઠા છે અમને રોજગારી આપો અને જેને ફરજ નથી બચાવવીને એની હાકલપટ્ટી કરો અને કમ્પ્યુટર શિક્ષકની ભરતી કરો કાયમી શિક્ષકની ભરતી કરો સાથે એકઈશ કે ચોવીસ હજાર સાતસોનું જે તમે નોટિફિકેશન આપવાના છો એ જલ્દીથી જલ્દી સત્વરે જાહેર કરો અને તમે જે પ્રેસના માધ્યમથી આવીને કહ્યું છે કે ચોવીસ હજાર સાતસોની ભરતી કરીશું તો એ વચન પર તમે ખરા ઉતરો જય હિન્દ